સુરત સહિત સમગ્ર ગુજરાતમાં સ્માર્ટ મીટર જ્યારથી લગાવવાની શરૂઆત થઈ ત્યારબાદ ઉત્તરોત્તર આનો વિરોધ થતો સામે આવ્યો છે. સુરતના પણ જેટલા 12,000 જેટલા સ્માર્ટ મીટરો DGVCL દ્વારા લગાવવામાં આવ્યા છે અને ત્યારબાદ સુરતના પીપલોદ વિસ્તારમાંથી જ્યારે લગાવવામાં આવ્યા અને ત્યારબાદ તેમાંથી પણ ક્યાંક થોડા અંશે વિરોધ સામે આવ્યો અને DGVCL દ્વારા હવે આ વિરોધ વચ્ચે એક નવતર પ્રયોગ લઈને સામે આવી છે. 12,000 જેટલા જે સ્માર્ટ મીટરો લાગ્યા છે, આ તમામ સ્માર્ટ મીટરોની સાથે જે 20 સ્માર્ટ મીટરો છે તેની વચ્ચે એક ચેક મીટર લગાવવામાં આવશે, એટલે કે જે તેમનું જૂનું મીટર હતું તે જ મીટર ફરી તેમની સાથે લગાવવામાં આવશે અને ગ્રાહકોને સંતુષ્ટ થાય તે પ્રકારે બંનેનું રીડિંગ એક સાથે કરવામાં આવશે. તે પ્રકારનું હાલ અહીં કાર્યવાહી કરવામાં આવી રહી છે, કામગીરી કરવામાં આવી રહી છે. અને જે સ્માર્ટ મીટરનું રીડિંગ અને જે થાય છે અને તેની સાથે જૂના મીટરનું રીડિંગ જે થઈ રહ્યું છે, યુનિટ જે જઈ રહ્યા છે તે બંનેને તફાવત ગ્રાહકને બતાવવામાં આવશે. એટલે કે ગ્રાહકની જે અત્યારે ગેરસમજ ઊભી થઈ છે, નવા મીટરને લઈને જે વિરોધ થાય છે તેને લઈને આ એક પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે. આ પહેલો પ્રયોગ સુરતથી DGVCL દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. જ્યારથી વિરોધ શરૂ થયો ત્યારના બીજા જ દિવસથી આ જાહેરાત DGVCLના જે MD હતા તેમને કરી દેવામાં આવી છે અને તેની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. આપણી સાથે જે કામગીરી કરી રહ્યા જે એન્જિનિયર્સ છે તેઓની સાથે વાત કરીશું. તમે જણાવશો કઈ કઈ રીતે કઈ કઈ સોસાયટીઓમાં આપ જઈ જઈને શું કામગીરી કરી રહ્યા છો?
અત્યારે હાલમાં DGVCLમાં જે સ્માર્ટ મીટર લાગી રહ્યા છે તેમાં જે ગ્રાહકોનો રોષ છે, જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, એના સંદર્ભે રહીશોએ અમારા MD Shri Yogesh સાહેબ ચૌધરીને રજૂઆત કરી હતી. એના સંદર્ભે અમારા MD સાહેબ શ્રીએ 20 મીટરની વચ્ચે એક ચેક મીટર લગાવી બંને મીટરની સરખામણી કરી એમને ગ્રાહકને સંતોષ થાય તે રીતે કામગીરી કરવા અમને આદેશ આપવામાં આવ્યો છે. જેના અનુસંધાને અમે હાલમાં વેસુ સ્થિત આગમ એન્કલેવ રેસિડેન્સીમાં ચેક મીટર લગાવી રહ્યા છે. હવે ગ્રાહકને અમે પૂરતી માહિતી આપીશું, DGVCL તરફથી પૂરેપૂરી સમજાવવાની કોશિશ કરીશું અને સમજાવી જ રહ્યા છે. આ રીતે અમે કામગીરી કરીએ છીએ.
અચ્છા, જે મીટર કામ કરશે એ કયું મીટર લગાવવામાં આવે છે, ચેક મીટર, અને એને આ વચ્ચે ગ્રાહકને કઈ રીતે આપ સંતુષ્ટ થાય તેવું કરવામાં આવશે?
ચેક મીટર એટલે સ્માર્ટ મીટર લાગવાની પહેલાં જે એમનું ડિજિટલ મીટર લાગેલું હતું તે જ મીટર ફરીથી અમે સ્માર્ટ મીટરની સાથે લગાવીને બંનેના રીડિંગ કે જે યુનિટ ફરે છે તે બંને સરખા ફરે છે કે નહીં, એટલે કે જે ગેર સમજણ ગ્રાહકને છે કે ભાઈ અમારું સ્માર્ટ મીટર ફાસ્ટ ફરે છે, તેના સંદર્ભે અમે ચેક મીટર જે તે અગાઉ લાગેલું હતું તે જ લગાવીએ છીએ, જેથી કરીને બંનેના રીડિંગમાં શું ફેર પડે છે તે ગ્રાહકને ખબર પડશે.
અચ્છા, કેટલા દિવસનો અંદાજે એ લોકોનો જે સમયગાળો રાખવામાં આવશે અને ચેક મીટર માટેનું બતાવવામાં આવશે?
ગ્રાહકોને અમે સમજાવ્યું છે કે દર 24 કલાકે એ એને નજરમાં રાખે, એના રીડિંગ નોટ ડાઉન કરે. એવું અમે 15થી 20 દિવસની એક્ટિવિટી રાખીશું, જેથી કરીને પર્ટિક્યુલર ગ્રાહકને પૂરેપૂરી સમજણ પડી શકે.
બિલકુલ, એટલે અત્યારે આ પ્રકારનો પ્રયોગ DGVCL દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે અને રાજ્ય સરકાર દ્વારા પણ આ અંગેની જાહેરાત આજે કરવામાં આવી છે કે દર 20 મીટર જે સ્માર્ટ મીટર છે તેની સામે એક ચેક મીટર લગાવીને ગ્રાહકને સંતુષ્ટિ આપવામાં આવશે. પરંતુ ગુજરાત સુરતમાં DGVCL દ્વારા આ 2 દિવસથી આ પ્રયોગ શરૂ કરી દેવામાં આવ્યો છે અને ગ્રાહકોમાં જેટલી પણ ગેરસમજ છે તે ગેરસમજ દૂર કરવાનો આ એક પ્રયોગ કરાયો છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.